બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ પૂરગ્રસ્ત વિસ્તારોમાં આરોગ્ય તંત્ર સજાગ. પૂરગ્રસ્ત વિસ્તારોમાં રોગચાળો અટકવા આરોગ્ય તંત્ર ખડેપગે, ક્લોરિનેશન, દવાનું વિતરણ અને સર્વે કામગીરી શરૂ. બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં ભારે વરસાદ અને પૂરથી અસરગ્રસ્ત સુઈગામ, થરાદ, વાવ તથા ભાભર તાલુકામાં સંભવિત રોગચાળો ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે. Bureau report, Ramjibhai Raygor.
હાલમાં પડેલા વરસાદ સંદર્ભે તમામ અને કચેરીઓ, તાલુકા પંચાયત અને મામલતદાર સાહેબની કચેરી, રેવન્યુ કચેરી સાથે અને વિભાગ સાથે સંકલનમાં રહી આપણા અમારા તમામ તેર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, ત્ર્યાસી પેટા પંચ્યાસી પેટા આરોગ્ય કેન્દ્રો, બે રેફરલ હોસ્પિટલો અને એક સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં આરોગ્યની તમામ સેવાઓ આપવામાં આવી રહેલી છે. તમામ ગામો ગામોનું આરોગ્ય ટીમો દ્વારા male health worker, female health worker, C H O, આશા બહેનો દ્વારા મુલાકાત લઈ ડસ્ટિંગની કામગીરી કરેલ છે, ક્લોરીન વિતરણ ગોળીનું વિતરણ કરેલ છે, નાની મોટી તકલીફોનું સારવાર આપેલ છે. હાલના તબક્કે કોઈ તકલીફ જેવું જણાયેલ નથી. આરોગ્ય વિભાગ ચોવીસ કલાક ખડે પગે રહી અને આરોગ્યની સેવાઓ આપશે. ગામ લોકોના અને પદાધિકારીઓ, જે તે ગામના સરપંચ, તલાટીના સહયોગથી અને અન્ય એનજીઓના સહયોગથી આરોગ્યની તમામ સેવાઓ સુવિધાપૂર્ણ આપવામાં આવશે.